કેમ છો બાળકો? હું હિરલ પટેલ ફ્રોમ Ashwamegh વિદ્યાલય. આજે આપણે ગણિત વિષયમાં દાખલા વિશે શીખીશું. તો ચાલો ભણીએ. દાખલા ગણો એટલે સરવાળાના દાખલા. આપણે સરવાળાના દાખલા જોઈએ, જેમાં સૌથી પહેલાં એક નંબર પર છે બગડે એકડે 21 વત્તા 5. કેટલી સંખ્યા છે? બગડે એકડે 21 વત્તા 5. હવે આગળ આપણે એક રકમવાળા સરવાળાના દાખલા જોઈ ગયા હતા. હવે આ બે રકમવાળા સરવાળાના દાખલા છે, તો એની ગણતરી કેવી રીતે કરશું? તો આપણે દશક અને એકમ વિશે શીખી ગયા, તો આપણે અહીં લખી દઈએ દશક અને આ છે એકમ. ખ્યાલ આવી ગયો? આ દશક છે તો એકમ છે. તો આ જે એકમની રકમ છે એ એકમની પહેલે, એટલે સૌથી પહેલાં આપણે એકમના રકમની ગણતરી કરીશું. ચાલો, અહીં એકમની સંખ્યા કેટલી છે? તો 1. અને અહીં એકમની સંખ્યા કેટલી છે? 5. તો એકમની સંખ્યાને જેટલી હોય એટલી આપણે લીટી દોરીશું. એકમની સંખ્યા 1, તો અહીં એક લીટી. અહીં એકમની સંખ્યા કેટલી છે? 5. તો 1, 2, 3, 4, 5. 5 લીટી દોરાઈ ગઈ. હવે એની ગણતરી કરવાની. આ કેટલી થઈ? 1, 2, 3, 4, 5, 6. તો આપણે અહીં 6 અંક લખી દેવાના. હવે દશક. તો દશક તમે જોઈ શકો, અહીં દશક કેટલા છે? ફક્ત 2. એટલે આપણે લીટી દોરવાની જરૂર નથી. 2 છે તો અહીં બેઠા 2 આપણે લખી દેવાના. એટલે 21 વત્તા 5 કેટલા થયા? 26 જવાબ મળ્યા. હવે એકમ દશક આપણે જોઈ ગયા, તો આ દશકની સંખ્યા છે અને એકમની સંખ્યા છે, એટલે આપણે ઉપર એની લખવું નહીં કે એકમ છે કે દશક છે, તમને ખબર જ છે. ચાલો આપણે અહીં લખી દઈએ, અહીં દશક, અહીં એકમ. એકમ કેટલા છે અહીં? 3. અહીં પણ એકમ 3 છે. દશક કેટલા છે? 2. બગડે તગડે 23 વત્તા 3. 23 વત્તા 3 છે, તો એકમની જે સંખ્યા છે એની પહેલાં આપણે ગણતરી કરીએ. ચલો, 3 સંખ્યા છે તો 3 લીટી દોરવાની. 1, 2, 3. અહીં પણ 3 સંખ્યા છે. 1, 2, 3. ચાલો, આ કેટલો સરવાળો થશે? 1, 2, 3, 4, 5, 6. તો એકમની જે સંખ્યા છે એનો સરવાળો થયો 6. હવે દશક કેટલા છે? તો 2. તો ફક્ત 2 અહીં લખી દેવાના. એટલે મળી ગયા જવાબ. 23 વત્તા 3 બરાબર 26 જવાબ મળશે. એવી રીતે તે 3 નંબરનો દાખલો જોઈએ. બગડે પાંચડે 25 વત્તા 4. ચલો, 25 વત્તા 4માં આપણે એકમની સંખ્યા 1, 2, 3, 4, 5. એકમની સંખ્યા 5 છે તો 5 લીટી દોરી દેવાનું. અહીં એકમની સંખ્યા 4 છે તો 1, 2, 3, 4, 4 લીટી દોરી દેવાનું. હવે કેટલા થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 5 ને 4 9 થશે. હવે દશક કેટલા છે? 2, તો ફક્ત 2 અહીં લખી દેવાના, એટલે 25 વત્તા 4 બરાબર 29 જવાબ મળશે. તગડે બગડે 32 વત્તા 4. ચલો 32 વત્તા 4. હવે લીટી દોરવા વગર આપણે એની ગણતરી કરીએ. લીટી દોરશું નહીં. આ 2 છે તો હાથની આંગળીનો ઉપયોગ કરો. આ 1, 2 ને નીચે કેટલા છે? 4. અહીં 2 આવ્યા તો 1, 2, 3, 4. આ 2 ને 4 તો અહીં 4 આવ્યા. તો હવે ગણતરી કરો કેટલા થશે સરવાળો? 1, 2, 3, 4, 5, 6. ચલો 2 વત્તા 4 બરાબર 6 થશે એકમની સંખ્યાનો સરવાળો. હવે દશક કેટલા છે? 3, તો અહીં 3 લખી દેવાના. 32 વત્તા 4 બરાબર 36 જવાબ મળશે. બગડે આઠડે 28 વત્તા 1. ચલો 28 વત્તા 1 તો આંગળીનો ઉપયોગ કરવાનો. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8. અહીં 8 આવ્યા. હવે વત્તા 1 છે તો અહીં 1, તો કેટલા થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. કેટલા થયા? 9 થયા. હવે અહીં કેટલા છે? 2 વત્તા 1, તો 2 ને 1 કેટલા થશે? ત્રગડે 3. 28 વત્તા 11 બરાબર 39 જવાબ મળશે. 30 વત્તા 3. ચલો 30 વત્તા 3 છે. તમે અહીં જોઈ શકો અહીં એકમનો અંક ઉપર 0 છે, નીચે 3 છે, દશકનો અંક અહીં 3 છે, તો જવાબ કેટલા મળશે? તો અહીં 0 એટલે એક પણ લીટી આવશે નહીં. અહીં 3 તો 3ની 3 લીટી એટલે અહીં 3 લખી દેવાના. આ 3 છે તો 3 લીટી તમારે દોરો અથવા નહીં દોરો તો પણ ચાલે. 3ની 3 આવશે. અહીં પણ 3 છે તો 3ના 3. 30 વત્તા 3 બરાબર 33 જવાબ મળશે. 7 નંબર પર છે 34 વત્તા 14. ચાલો 34 વત્તા 14 છે તો 4 ને 4 કેટલા થતા? આપણે અહીં લીટી દોરી દઈએ. 1, 2, 3, 4. અહીં પણ 1, 2, 3, 4. અહીં દશક છે એ તમને ખ્યાલ છે, અહીં એકમ છે એ ખ્યાલ છે, તો એકમના અંકનો પહેલાં સરવાળો કરવાનો છે. 4 4 થયા તો એનો સરવાળો 1, 2, 3, 4, 5, 6, 7, 8. 4 ને 4 8 થશે. હવે દશક છે તો તમે અહીં પણ લીટી દોરી શકો. 1, 2, 3 અને આ એકના 1. આ વત્તાની આ બાજુમાં તમે લીટી દોરવાની છે. આ 3 તો 1, 2, 3 અને 4. 3 ને 1 કેટલા થયા? ચોગડે 4, એટલે 34 વત્તા 14 બરાબર ચોગડે આઠડે 48.
8 નંબર પર 41 વત્તા 5. ચલો, 41 તો એક લીટી, અહીં 5 છે તો 5 લીટી દોરીએ. 1, 2, 3, 4, 5. તો કેટલા થયા? આ 1, 2, 3, 4, 5, 6. તો 6 લખી દઈશું આપણે. હવે 4 છે તો 4ના 4. અહીં શૂન્ય આવે એટલે 4ના 4 જ થશે. તમે લીટી દોરો તો પણ ચાલે અને નહીં દોરો તો પણ ચાલશે. 44 વત્તા 5. 44 વત્તા 5 છે તો આપણે અહીં લીટી દોરીશું. 1, 2, 3, 4, 1, 2, 3, 4, 5. ચાલો, કેટલા થશે સરવાળો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 4 ને 5 9 થશે. હવે આ 4ના 4 એટલે 44 વત્તા 5 બરાબર 49. 47 વત્તા 12. ચાલો, 47, જો આવી સંખ્યા આવે તો તમે બંને સાઈડ લીટી દોરવાની તમારે. આ 7 છે તો 1, 2, 3, 4, 5, 6, 7. અહીં 2 છે, 1, 2, એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. અહીં 9. અહીં દશક છે. સૌથી પહેલાં શું કરવાનું છે તમારે? આ એકમનો અંકનો સરવાળો કરી દેવાનો ને પછી દશકનો અંકનો સરવાળો. તો આ 4 છે એટલે 4 લીટી, 1, 2, 3, 4. અહીં 1 છે તો એક લીટી. ચલો, હવે કેટલા થશે? 1, 2, 3, 4, 5. તો 4 ને 1 5, એટલે 47 વત્તા 12 બરાબર 59 જવાબ મળશે. 33 વત્તા 11. 33 વત્તા 11 કેટલા થાય? તો અહીં 3 છે તો 3 લીટી દોરી દઈએ. 1, 2, 3. અહીં 1ના 1, 1, 2, 3 અને 4. 3 વત્તા 1 બરાબર 4. અહીં પણ 3 વત્તા 1 બરાબર કેટલા થશે? 4. એટલે 33 વત્તા 11 કેટલા થશે? 44 જવાબ મળશે. તગડે બગડે 32 વત્તા 11. ચલો, 32 વત્તા 11 કેટલા થાય? તો અહીં 2 છે તો 2 લીટી દોરીએ. 1, 2. એકમનો અંક 2 છે, અહીં એકમનો અંક 1 છે, તો 1, 2 અને 3. 2 વત્તા 1 બરાબર 3. એવી રીતે 3 વત્તા 1, 1, 2, 3 અને 1, તો 1, 2, 3 અને 4 થશે. એટલે 32 વત્તા 11 બરાબર 43 જવાબ મળશે. હવે જો તમને અહીં આવી સંખ્યા આપી હોય તો તમારે શું કરવાનું છે? એકમનો અંક અને દશકનો અંકને ધ્યાનમાં રહીને આંગળીઓ દ્વારા, જો નાની સંખ્યા હોય ને તો આંગળી દ્વારા જ તમારે એની ગણતરી કરવાની છે. અહીં 1 છે તો આંગળી લઈ લેવાનું, આ 1 અને નીચે 4 છે તો 1, 2, 3, 4. હવે કેટલા થયા? 1, 2, 3, 4 ને 5. 1 વત્તા 4 બરાબર 5. હવે 2 છે તો 1, 2, અને બીજા નીચે એક છે, તો એક. કેટલા થશે? એક, બે, ત્રણ. બે વત્તા એક બરાબર ત્રણ. આ રીતે તમારે આંગળીઓનો ઉપયોગ કરીને પણ સરવાળાના દાખલા ગણવાના છે. 21 વત્તા 14 બરાબર 35 જવાબ મળશે. 35 વત્તા 10. ચલો, 35 વત્તા 10, તો અહીં પાંચ સંખ્યા છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીં પાંચ સંખ્યા છે અને નીચે શૂન્ય છે, તો શું થશે? આ પાંચ સંખ્યા એટલે પાંચ આવશે. પાંચ લીટી દોરી એટલે પાંચ આવશે. ત્રણ વત્તા એક, તો એક, બે, ત્રણ અને એક. ત્રણ વત્તા એક કેટલા થાય? તો એક, બે, ત્રણ અને ચાર. ત્રણ ને એક ચાર થશે. તો શું કરવાનું? સૌથી પહેલાં તમારે એકમની સંખ્યાનો સરવાળો કરવાનો અને પછી દશકની સંખ્યાનો સરવાળો કરવાનો રહેશે. ખ્યાલ આવી ગયો બાળકો? આ જે બાકીના દાખલા છે 15, 16, 17, 18, એ તમારે જાતે કરવાના છે. ખ્યાલ આવી ગયો બાળકો? આપણે સરવાળાના દાખલા શીખ્યા. કેવા છે? બે સંખ્યાવાળા સરવાળાના દાખલા વિશે જોયું. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.